નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ સુરત. સુરત મગદલ્લા રોડ ખાતે પચીસ નવસારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ પક્ષ દ્વારા ન્યાય સંમેલનનું આયોજન. ગતરોજ સચિન મગદલ્લા રોડ ખાતે પચીસ નવસારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ પક્ષ દ્વારા ન્યાય સંમેલનનું આયોજન પચીસ નવસારી લોકસભાના ઉમેદવાર શ્રી નૈષધભાઈ દેસાઈની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસ પક્ષના શ્રી મુકુલ વાસનિકજી, સાંસદ પ્રભારી ગુજરાત કોંગ્રેસ સમિતિ અને મહામંત્રી એઆઈસીસી સાથે શ્રી શક્તિસિંહ ગોહિલ બાપુ, સાંસદ પ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને શ્રી શૈલેષભાઈ પરમાર, ધારાસભ્ય સંગઠક પ્રભારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા અને કોંગ્રેસ પક્ષના આગેવાનો સાથે ઇન્ડિયા ગઠબંધનના દરેક આગેવાન અને કાર્યકર્તા મિત્ર મંડળ સહિત બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, B N News, Surat.